જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા હતા પાટણ. હું ને મારી સાથે છે પોપટભાઈ. તો પાટણ આવ્યા હતા એટલે અમને યાદ આવ્યું કે લાવો આજે તમને જે ફૂમતાજીને Sb Hindustani ટીમનું જે શૂટિંગ ચાલુ હતું હમણાં બે દિવસ પહેલાં, સીઝરોની દાદાગીરી, એ લોકેશન તમને બતાવું. અને તમને આગળ એમનું મકાન તો બતાવી દઉં, પણ તમને આજે લોકેશન બતાવું કે કઈ જગ્યાએ એ શૂટ કરે છે comedy. અને જો અત્યારે તે સીઝરોની દાદાગીરીનો ભાગ ચાલુ હશે, લગભગ ત્રણ ભાગ તો આવી ગયા, ચોથો ભાગ ચાલુ હશે તો પણ તમને બતાવીશ ત્યાં જઈને. અને અમે હાલ તે લોકેશન ઉપર જઈ રહ્યા છીએ, તો રસ્તામાં જ છીએ. તો વિડીયો પૂરો જોજો, મજા આવશે. તો આ સીઝરોની દાદાગીરીમાં ભરપૂર comedy વિડીયો હતો અને મને પણ મજા આવી, તમને પણ મજા આવી હશે, કારણ કે વાઘુજી અને ફૂમતાજીની comedy તો મને જોવાની બહુ ગમે છે. તો આજે આપણે ત્યાં જઈએ અને જોઈએ, જો હાજર હોય તે જગ્યાએ તો હું તમને બતાવું. તો આપણે હવે ત્યાં પહોંચવા જઈ રહ્યા છીએ અને અમારે પાટણની સોસાયટી તમે જોઈ શકો છો, સેવન નાઇન સોસાયટી છે. અને શૂટિંગ થયું છે વાસાપોત્રણ રસ્તા ડેરીની આગળ, દૂધસાગર ડેરીની આગળ. દૂધસાગર ડેરી તમને બતાવો. તો વિડીયોને લાઈક કરજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે એ લોકેશન પર આવી ગયા છીએ. આપણે આટલા પૂરા સાઈડમાં હું લોકેશન અમને બતાવી દઉં. તો મિત્રો, એ આ કોમ્પ્લેક્સનું શૂટિંગ હોય છે. આ કોમ્પ્લેક્સનું શૂટિંગ હતું સીઝરોની દાદાગીરી, અને હજુ પણ ભાગ આવશે એમના. આ ખોડિયાર પાર્લરે પણ હતું એમાં શૂટિંગમાં, તમે જોયું હશે તો ખોડિયાર પાર્લર આવ્યું હતું. અને આ બ્રિટિશ પિઝામાં એમને પણ એક વિડીયો બનાવ્યો હતો આગળ. અને ફુમતાજીનું ગામ છે આ સામે જ, એ સામે પેલે રામાપીરની નેજા જોઈ શકો છો, તે એમનું ગામ છે. આગળ થઈને જવાનું છે. તો આપણે તમને કોમ્પ્લેક્સ થોડું બતાવીએ બાદથી. ગાડી આ બાજુ વાળજો ભાઈ, પેલે રોંગ સાઈડમાં હેડ ગોળ ગાડી આપણા સાઈડમાં લો. તો આ જગ્યાનું શૂટિંગ હતું અહીંયા.
અને આ છે દૂધસાગર ડેરી પાટણ. એમનું લોકેશન અહીંયા જ હોય છે, કારણ કે વધારે શૂટિંગ તો આ જગ્યાએ જ કરે છે, એટલે હાઈવે પર જ આ જગ્યાનું શૂટિંગ હોય છે. અને આ ડેરી છે દૂધસાગર, અને પાટણથી લગભગ દોઢ કિલોમીટરના અંતરે એ શૂટિંગ કરે છે. અને પાટણનું પણ ઘણું એમનું શૂટિંગ હોય છે. તમને હજુ થોડું પણ બીજું પણ બતાવું તો વિડીયો પૂરો જોજો આગળ હજુ. તો મિત્રો, આ રહી આંસાપુર ત્રણ રસ્તા છે અને આ બાજુ પાટણ બજારમાં જવાય છે. આ સીધું સિદ્ધપુર અને આ બાજુ ઊંઝા. આ જગ્યાનું પણ એમનું લોકેશન હોય છે, ઘણા ભાગ તો અહીંયા જ હોય છે. તો આપણે હવે એમની sb Hindustani ઓફિસ બાજુ જઈ રહ્યા છીએ. તો પાટણથી આશાપુર નજીક છે, તો તમારે પણ આવવું હોય તો આવી શકો છો. એમની ઓફિસ પણ હાઈવે પર જ છે, તમને બતાવું. અને આ પાટણ મેલડી માતાજીનું મંદિર, કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. આ જગ્યાનું બધું શૂટિંગ કરે છે એરા. અને પાટણ શાંતિનાથ સોસાયટી આવી ગઈ. આ પાટણની શાંતિનાથ સોસાયટી કહેવાય છે. આ પાટણની શાંતિનાથ સોસાયટી. આ કોમ્પ્લેક્સનું પણ એમનું શૂટિંગ હોય છે. જૂના વિડીયોમાં આ કોમ્પ્લેક્સનું પણ એમનું શૂટિંગ હોય છે ઘણું બધું. અને આ કોમ્પ્લેક્સમાં ફૂમતાજીની ઓફિસ છે. તો આપણે આ બાજુ રિક્ષા ઊભી ત્યાં આપણે ઊભું રાખશું ને આ ગામમાં જવાનો રસ્તો સીધો આ બાજુ, આ બાજુ, આપણે આ બાજુ હમ બસ એટલે. તો જે ભાઈ સામે દેખાય એ sb Hindustani ઓફિસ છે, તમે જોઈ શકો છો sb Hindustani યુટ્યુબર્સ. અને આ ફુમતાજી એમનું ગામ છે, શૂટિંગ પણ વધારે હોય છે આ ગામનું. અને આ આગળ જઈએ એટલે મામાનું મંદિર આવે છે, પણ આપણે હાલ ટાઈમ નથી એટલે બીજા વીડિયો તમને બતાવશું એ મંદિર. અને આ કોમ્પ્લેક્સમાં એસબી રેકોર્ડિંગ સ્ટુડિયો એમનો બનાવેલો છે, આ ઉપર તમે જોઈ શકો છો. અને sb Hindustani જવા દો આપણે.
આ રહ્યું એમનું ગામ, હાંસાપુર ગામ. તમે આ કોમ્પ્લેક્સ તો જોયું હશે શૂટિંગમાં. અને આ દુકાનનું પણ ઘણું શૂટિંગ હોય છે, રાજા બહુચર પાન પાર્લરનું. હવે આપણે પાછા સિદ્ધપુર ચોકડીઓમાં હેડ્યા છીએ. તો મિત્રો, તમારે પણ મળવું હોય તો પણ આ શૂટિંગે આવી શકો છો, કારણ કે આ જગ્યાએ પણ ઘરે હાજર ના હોય તો પણ આ આ જગ્યાએ પણ હોય છે કદાચ શૂટિંગમાં. તો મિત્રો, અમે તમને ફૂમતાજીનું જે comedy શૂટિંગ કરે છે તે લોકેશન બતાવ્યું અને sb Hindustani ઓફિસ બતાવી અને એસબી રેકોર્ડિંગ સ્ટુડિયો તમને બતાવ્યો. તો તમારે પણ એ રેકોર્ડિંગ કરવું હોય તો એમનો કોન્ટેક કરી શકો છો. એ રેકોર્ડિંગ પણ સારું કરે છે. તો વાસાપુર ત્રણ રસ્તાથી આગળ એમનો એ સ્ટુડિયો છે ઓફિસની ઉપર, તો તમે એમનો કોન્ટેક કરી શકો છો કોઈ જો કોઈ પણ ભાઈને રેકોર્ડિંગ કરવું હોય તો. અને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમે પણ બીજા વિડીયો બનાવશું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો નોટિફિકેશન તમારા મોંએ આવશે. સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. જય માતાજી, જય ગોગા મહારાજ, જય જોગણી.